નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. ગુજરાત સરકારશ્રી દ્વારા કરાર આધારિત ભરતી પ્રથાને બદલે કાયમી ભરતી કરવા બાબત મહત્વનો પત્ર લખવામાં આવી રહ્યો છે. આ પત્ર ચૌદ ચાર બે હજાર પચીસ એટલે કે આજે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જયંતિના દિવસે લખવામાં આવી રહ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે માનનીય સાહેબ શ્રી, જય ભારત સાથે આપ શ્રીને ઉપરોક્ત વિષય બાબતે નિવેદન કરવાનું કે છેલ્લા એક દોઢ દાયકાથી ગુજરાત રાજ્યમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને બિન સરકારી અનુદાનિત શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી પ્રક્રિયા થઈ નથી, જે બાબતે આપ શ્રી વિદિત હશો. હાલમાં ગુજરાત રાજ્યમાં હંગામી ભરતી કરેલ ખેલ સહાયકોને તેમના અગિયાર મહિનાના કરાર પૂર્ણ થતાં છૂટા કરવામાં આવ્યા છે અને તેમના અગિયાર માસના કામગીરી તેમજ અન્ય અનુભવોથી તેમનું ભવિષ્ય કરાર આધારિત કામ કરવામાં ધૂંધળું જણાતા ખેલ સહાયક તરીકે કામગીરી કરેલ શિક્ષકો મિત્રો દ્વારા વિવિધ કચેરીઓમાં તેમની રજૂઆત કરતા સંતોષકારક ઉત્તર ના મળતા છેલ્લા વીસ દિવસથી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર બેઠા છે. તે અનુસંધાને ક્રીડા ભારતી તેમની સંવેદના અને સમસ્યાઓને સાંભળી સમજી તેમની કાયમી ભરતીની માંગ સાથે સહમત છે અને તેમના સમર્થનમાં તેમની સાથે છે. આ ઉપરાંત શાંતિપૂર્વક ચાલી રહેલા આંદોલન કરતા વ્યાયામ શિક્ષકો, જેઓ શાળામાં અનુશાસન અને કર્તવ્યના પાઠ ભણાવે છે, જ્યારે તેમની ઉપર સરકારી તંત્ર દ્વારા જે કઠોર કાર્યવાહી કરવામાં આવી રહી છે તે નિંદનીય હોય અમે ક્રીડા ભારતી ગુજરાત છોડીએ છીએ. તો ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક શાળાઓમાં કાયમી શારીરિક શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, તો તે વહેલામાં વહેલી તકે કાયમી ધોરણે ભરતી કરવામાં આવે અને અગિયાર મહિનાનો જે કરાર છે તેને રદ કરવામાં આવે, તેને ઉલ્લેખીને ગુજરાત સરકાર શ્રી દ્વારા વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવા બાબત આ પત્ર લખવામાં આવ્યો છે. ધન્યવાદ.